સુરત અને તાપી જિલ્લામાં ખેડૂતો અને સહકારી સંસ્થાઓના ટ્રસ્ટ મારફતે ચાલતી હોસ્પિટલના રાહત ફંડમાંથી ખેડૂતો તથા પશુપાલકોના દર્દીઓને સારવારમાં રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂત અને સહકારી આગેવાન દ્વારા આવેદનપત્ર આપી કરી રહી છે.
ખેડૂત અને સહકારી આગેવાન તથા સુરત જિલ્લા પંચાયતના માજી વિરોધ પક્ષના પ્રમુખ દર્શન નાયક દ્વારા સુમુલ ડેરી અને the Surat district bank જેવી સહકારી સંસ્થાઓના પ્રમુખ તથા ડિરેક્ટર અને સહકારી સંસ્થાઓના ટ્રસ્ટ મારફતે ચાલતી હોસ્પિટલોના પ્રમુખો તથા સંચાલકોને કોવિડ નાઇન્ટીન વાયરસની મહામારીને ધ્યાને લેતા સહકારી સંસ્થાઓ દ્વારા ફાળવવામાં આવેલા નર્મદા ફંડમાંથી સુરત તથા તાપી જિલ્લાની સહકારી સંસ્થાઓના ટ્રસ્ટ મારફતે ચાલતી હોસ્પિટલમાં રાહત ફંડમાંથી ખેડૂતો તેમજ પશુપાલક દર્દીઓને સારવાર લેવામાં આર્થિક રાહત આપવામાં આવે તેવી રજૂઆત દર્શનભાઈ નાયકે કરી હતી.
સુરત જિલ્લામાં કોરોના કાળ દરમિયાન સુરત જિલ્લાની સહકારી સંસ્થા સુમુલ હોય, બેંક હોય અને સહકારી મંડળીઓ, સુગર ફેક્ટરીઓની સાથે એક સહકારી આગેવાનોની કમિટી બનાવીને તમામ સહકારી સંસ્થાઓના કલ્યાણ ફંડમાંથી સુરત જિલ્લામાં આવેલી ટ્રસ્ટની હોસ્પિટલો, એ વ્યારા ખાતે જનક હોસ્પિટલ હોય, ચલથાણ ખાતે સંજીવની હોય, સાયણ ખાતે જીવન રક્ષા હોય, કીમ ખાતે સાધના હોસ્પિટલ હોય, બારડોલી ખાતે સરદાર હોસ્પિટલ હોય, આ હોસ્પિટલોને સુવિધા આપવા માટે મોટા પ્રમાણમાં લાખોની સંખ્યામાં ફંડ કલ્યાણ ફંડમાંથી લઈને એને સુવિધા આપવા માટેની જાહેરાત કરી હતી અને એમને એ રકમ આ વિસ્તારના ખેડૂતો અને પશુપાલકોના હિતમાં વાપરવામાં આવે એ પ્રકારની એમણે જાહેરાત કરી અને એના અનુસંધાનમાં આ સંસ્થાઓને મદદ કરી હતી. અને આના ભાગરૂપે મેં આજે એક પત્ર લખીને બેંકના ચેરમેન હોય, સુમુલના ચેરમેન હોય અને ટ્રસ્ટની હોસ્પિટલના પ્રમુખ અને કમિટી સભ્યશ્રીઓને એક વિનંતી કરીશ કે જે આ સહકારી સંસ્થાનું ફંડ છે કલ્યાણ ફંડમાંથી આવે છે અને એનો સદુપયોગ જ્યારે ખેડૂતો અને પશુપાલકો અને શેરડી પકવતા ખેડૂતોના હિતમાં કરવાનું હોય તો જ્યારે જ્યારે એને દાખલ કર હોસ્પિટલમાં કોઈ માંદગી આવે અને એને દાખલ કરવામાં આવે તો એના બિલમાંથી રાહત આપવામાં આવે અને એને બીજી વધારાની સુવિધા ઉત્પન્ન થાય એ માટેની મેં એક વિનંતી કરતો પત્ર લખ્યો છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે જે સહકારી સંસ્થાઓનો કલ્યાણ ફંડ ખેડૂતોના પાકમાંથી, ખેડૂતોના હિતમાંથી જ્યારે એનો ઉપયોગ કરવામાં આવતો હોય તો આ સહકારી સંસ્થાને કમિટીને વિનંતી કરી છે કે આની તાત્કાલિક અસરથી આ બાબતની અમલીકરણ કરવામાં આવે અને ખેડૂતો અને પશુપાલકોના હિતમાં નિર્ણય કરવામાં આવે એવી મારી લાગણી અને માંગણી વ્યક્ત કરી છે.
સુરત જિલ્લા પંચાયતના માજી સભ્ય અને ખેડૂત તથા સહકારી આગેવાન એવા દર્શન નાયક દ્વારા ખેડૂતો અને પશુપાલકોના હિતમાં તાત્કાલિક નિર્ણય લેવા માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.